નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે વાત કરીશું નદીનું મહત્ત્વ વિશે. નદી માત્ર પાણી નથી, પરંતુ જીવનનો આધાર છે. નદી વગર ધરતી સૂકી, ખેતી બંધ અને માનવ જીવન અધૂરું છે. નદી અને જીવન. નદીથી પીવાનું પાણી મળે છે. માનવ જીવન, પશુ પક્ષી બધાનું જીવન નદી પર આધારિત છે. નદી એ મારું જીવન છે એ વાક્ય સાચું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. તો ભાઈ પાર્ટ ટુ આપણે આ લઈને આવી ગયા છીએ પાછો નદીનો ટૂર, કેમ કે આપણે આજે આખલે આવ્યા હતા એ આયેલી સ્ટાર્ટ છું આપણે ને ઓલા વધી ગયા છે ને હવે જવાનું છે ઓલે પણ આપણે ચલો પાણી ભર્યું ભર્યું દેખાય ને ના વધી જવાનું છે, પણ ઓલે પણ જઈ ને નાલી ઓલે પણ જવા હે તો આપણે આમ નીકળી જવું ને નાલી આપણે આમ જવાનું છે હાલતું હાલતું. તો જો આયલી આપણે નદીનું સ્ટાર્ટ છું શું આ જર્ની આપણી સોલું શીશી આયલી હતી ઓલે વધી એટલામાં જ આપણે આંટા માર્યા હતા, એટલામાં વીડિયો બનાવ્યો છો. તો હવે આપણે જવાનું છે આમ ઓલી કાર. તો વીડિયો બધા બનાવે તો પાર્ટ ટુ આવી ગયો છે, એટલે જઈએ આપણે આમ. એમ એટલે આપણે છે ને બે દી પહેલાં જ આવ્યા છે અહીંયા. જુઓ હજી એટલું એટલું પાણી જાય છે જુઓ. ને હાલ આપણે પાછો બીજો દિવસ, ત્રીજા દિવસે આપણે મેળ આવી ગયો છે ને પાછા આવી ગયા છે નદીનો ટૂર લેવા. મેં કીધું પાર્ટ ટુ બનાવીએ આપણે ને પાર્ટ ટુમાં કંઈક નવીન બતાવીશું. ને હવે જવાનું છે એટલે ઓલે આપણે જો અમે દેખાય કે નહીં ના જવાનું છે, એટલે બધા વીડિયો બના રહેજો. ને આપણે જઈ ના આવે ધીમા ધીમા એટલે નીકળી જવું ને ઓલે આપણે જોતા આવીએ એટલે અમે નદીનો વ્યૂ લઈ લઈએ ને મસ્ત વીડિયો બનાવીને. બાકી જો વોટરફોલ આપણો જૂનો. તો હવે અહીં ચાલવાનું છે આપણે આયલા તેદી. ને જુઓ આ બાજુ, જુઓ આ બાજુ તો કાંઈ નથી, પણ આપણે આ બાજુ જવાનું છે, આ બાજુ. ચાલો વીડિયો બના રહેજો, બધા લાઈક કરજો, લાઈક. ફેમિલી આપણે જ્યાં પૂગી ગયા છીએ ને આપણો જૂનો એક આપણે આઈલેન્ડ હતો એ રહ્યો આ મસ્ત આઈલેન્ડ જુઓ. બાકી બોલે આપણે વોટરફોલ ને આ આઈલેન્ડ આપણે આગળના વિડીયોમાં જોયું છે તમે. ને આજ આપણો ત્રીજો દિવસ થઈ ગયો છે ને ત્રીજા દિવસે આપણો પાછો મેળ આવી ગયો છે કે ભાઈ નદીનો એક વીડિયો મસ્ત બનાવીએ. તો હાલો જઈએ હવે આગળ. જો સામે જવાનું છે પછી આમથી નીકળી જઈશું, જો સામે રસ્તો હશે તો, નકર પાછા અહીં આવવાના છીએ આપણે. તો ફેમિલી આ બાજુ તો કાંઈ એટલું બધું ખાસ છે નહીં, વોટરફોલ કે એવું કાંઈ છે નહીં. બાકી તો આવી રીતે છે કંઈક. ને આપણે હતા ઓલે આપણે ને પાછા વીએવા છીએ ને તો આ બધું આ પાણી છે હજી. ને વિચાર કરીએ છીએ કે ઓલે પણ આમ જવાય તો જાય, પણ ના હલાય એવું નથી. કદાચ ઓલે પણથી ઓલા બધું તો હલાઈ દે એવું છે, પણ આમ નથી હલાય એવું, તો ના જવાનું બંધ રાખીએ છીએ. ઓલા બધી આંટો મારી આવીએ આગળ. બાકી તો જુઓ ને આ કંઈક છે ને ભાઈ આ બીવરાવ જેવું કંઈક છે. તો જઈએ આમ હવે આપણે. તો હાલો ફેમિલી, એ બાજુ તો કાંઈ ખાસ છે છે નહીં. જુઓ, દેખાય તમને કાંઈ એવું વસ્તુ કાંઈ છે નહીં. આગળ હોય તો કાંઈ ખબર નહીં, પણ જો તમે કોમેન્ટ કરશો હવે આ વિડીયોની અંદર કે ભાઈ આગળ જઈને વ્લોગ બનાવો તો ઓલું દેખાય કે નહીં, ના આપણે જાવું ને. બાકી તો જો આ નેશનલ પાણી ભરેલું છે ને મસ્ત નદી છે ભાઈ. ને આ નદીમાં બહુ ભરપૂર પાણી આવેલું હતું. એ તમને આ આ ચેનલની અંદર આ આમાં જ આ ચેનલની અંદર વિડીયો આવી ગયેલો છે, મૂકેલો છે આપણે, તો જોઈ લેજો તમે કેટલું પાણી આવ્યું છે. ને જો આ બધા ઝાડવા બધા નમાડી દીધા ભાઈ. જો તમને અંદાજ લગાડો ખાલી, એટલો અંદાજ લગાડો કે કેટલું પાણી આવ્યું છે. જો ઓલાપણેથી ઓલાપણે ને સામેથી જુઓ આ બધું ઝાડવા ઓલે આપણેથી ખૂણે આમ ત્યાં કોઈ પાણી આમ તો ભરીને જતું હતું. તો આ નદી છે ભાઈ. ને હવે આપણે મેન ઓલું છે તો અહીંથી ચાલીને જઈએ, કેમ કે આ બધું કાંઈ છે નહીં એટલું બધું. પણ અહીંથી જવાનું છે ને ઓલો વોટરફોલ છે ને આપણે એનો મસ્ત શોટ થતા એ યાદ ઘરે હવે. તો ફેમિલી છે ને જરાક એવા આગળ રહેશે ને આપણે છે ને મસ્ત આઈલેન્ડ જોયું છે ને આ જુઓ મસ્ત આઈલેન્ડ. તો ફેમિલી છે ને હવે આગળ જઈએ ને ઓલો મસ્ત વોટરફોલ છે ને ના મસ્ત એક શોટ લઈ લઈએ મસ્ત જબરદસ્ત. તો વિડીયો બના લેજો. ફાઇનલી મિત્રો પાછા છે ને આપણે જ્યાં આપણે લોકેશન ઉપર હતા ને એ પાછા આવી ગયા છે અત્યારે. ને જુઓ મસ્ત ઢેલું આવી છે પાણી પીવા અત્યારે. તો એ પાણી પીવે છે ને દેખાતી નહીં હોય તો ઝૂમ કરું દેખાય, દેખાય અહીંયા ઢેલ છે. તો એ પાણી પીવે છે. ને બાકી જુઓ નેશનલ પાણી આવ્યું જાય છે મસ્ત. ને આ કેટલું ઊંડું છે એ અંદાજ તમે લગાડી દો. તો આપણે પાણો નાખીએ કેટલું ઊંડું છે. જો આ પાણો છે કેટલું ઊંડું છે છે તો પાણો દેખાતો નથી, એટલે ઊંડું તો બહુ છે અહીંયા. ને ઊંડાઈ માપવી હોય ને તો પાણો નાખીને જોઈ લેવાનું, એટલે તમને ઊંડાઈ ખબર પડી જાય. તો આપણે એક બીજો નાખીએ. જો આ પાણો છે ને અહીંયા નાખીએ, જો અહીંયા અહીંયા કેટલું ઊંડું છે પાણી, તો ઊંડું બહુ છે ભાઈ. ને હવે જઈએ આપણે વોટરફોલે મસ્ત શોટ લેવા.
તો ફેમિલી છે ને આપણે વોટરફોલે પૂગી ગયા છીએ. મસ્ત વોટરફોલ છે. મને તો અહીંયા છે ને, મેં તો આ પહેલી વાર જોયું હમણાં. એટલા સમયથી હું નદીમાં આવું ને, આ પહેલી વાર વોટરફોલ જોયો છે આવો મસ્ત નેશનલ નેશનલ. તો જુઓ ને બાકી થઈ ગયું ઓલી કર મસ્ત આપણા આઈલેન્ડ ને. તો વિડીયો બના બના રહેજો. મજા આવી ગઈ, મજા. તો આવું કંઈક છે ભાઈ, મસ્ત જુઓ તમે. ને આપણે ભાઈ ઉપાથી આઈલેન્ડ ઉપર વચમાં પાણીની વચ્ચો વચ જો ચારે પછી પાણી છે આપણે, ચારે પછી પાણી. ને આપણે આવી ગયા છીએ વચમાં હવે હાવ. ને અહીંયા ભાઈ ફોન આવી રીતે પકડીને ઊભું ને બહુ ઓલું છે, તો કાંઈ વાંધો નહીં. આની માટે લાઈક કરી દેજો, લાઈક જુઓ. તો હવે છે ને ફેમિલી આપણે જઈએ ઘર બાજુ તરફ. ને આ વસ્તુ છે ને ભાઈ, આ મૂકીને જવાનું મન ના થતું, એમ થાય કે અહીં રહી જઈએ. ને અહીં આપણે છે ને, ચલો આગળ બતાવું. તો અહીંયા છે ને એક ઝૂંપડી બનાવી મસ્ત, ને અહીંયા ને એક દી આખી રાત કાઢી, કેમ લાગે કેમ નહીં. પણ આ બધું બીવ આ બધું બીવરાવે એવું વસ્તુ છે ભાઈ. ને અહીંયા આવવામાં બહુ ભીડ તો પડી જાય, પણ આપણે જોઈએ જેમ થાય એમ. બાકી આ ઊંડું નથી, આપણે એકવાર ઉતરી જઈએ કેમ છે કેમ નહીં. ચાલો ઊંડું તો છે નહીં કાંઈ એટલું બધું, ઓલે પણ હોય તો ખાડો છે ને ના, તો વચમાં ઉતરીએ પછી જોઈએ. હાલો હું પહેલાં વચમાં ઉતરી જાઉં, પછી હું તમને દેખાડું કેવી રીતે છે બધું. લાઈક કરજો, લાઈક, ઓકે. તો ફેમિલી છે ને વચમાં ઉતરી ગયા છે અત્યારે, મસ્ત જોરદાર ઠંડુ એટલું પાણી છે ને તમે વાત પૂછોમાં, બરફ કરતા ટાઢું પાણી છે. જુઓ આપણે વશમાં ઊભા છીએ, વશમાં, પાણીની વશમાં. ને આગળ થોડા કરીએ, બાકી એટલું બધું તાણ નથી કરતું, એટલે વાંધો ન આવે. જો આપણે તે એવા સાથે એમ થતું કે તાણ કરશે, પણ તાણ નથી કરતું. નાવાની મજા આવી જાય એવું છે અહીંયા. તો તમે બધા કોમેન્ટ કરો તો અહીંયા કદી નાવા આવીએ આપણે. મસ્ત મજાનું નાવાનું છે અહીંયા. ને તો હવે ઓલા ખરે કેટલું પાણી આવતું હશે, થોડુંક ધીમું પડી ગયું અહીંયાથી. ને જો બાકી તો જોવો તમે વોટરફોલ, વાહ ભાઈ વાહ, આય હવે તો મજા આવે હો ભાઈ. અંદર છે મજાની મસ્ત નવાયું. લાઈક કરી દે તો લાઈક, ઓકે. હવે આપણે ધીમા ધીમા બહાર નીકળીએ ભાઈ. ઠંડુ તો ઘડીક લાગ્યું. હા, તો અહીંયાથી બહાર મજા આવી ગઈ. જો પગ કેવા થઈ ગયા. બાકી તો નાવા જેવી મજા, નાવાની મજા આવે છે. તો આવતા શુક્રવારે ડન કરી નાખીએ આપણે નાવાનું અહીંયા. એક બે ભાણા આવે તો ભાણાને કહી દઈએ નાવાનું ભાઈ, તો ભાઈ નાવા આવો. ને બાકી જો નેશનલ રૂપનો પાણો છે અહીંયા, બાકી તો કાંઈ નહીં લ્યો. ઓહો, બહુ મજા આવી ગઈ ભાઈ. ચલો જઈએ નાના નાના વોટરફોલ જોવા. તો ફેમિલી છે ને આપણે બધા પાછા બહાર નીકળી ગયા છીએ અત્યારે. ને જો આપણો વોટરફોલ મસ્ત નેશનલ લેવલનો વોટરફોલ છે ભાઈ. તો હવે જઈ નાના નાના વોટરફોલ જોવા. બાકી પાણો જોવો તમે તો અત્યારે પાણામાંથી ઊભા જઈએ આપણે. જો બાકી તો કાંઈ નહીં, આની માટે લાઈક બને હો. ને હવે જઈ નાના નાના વોટરફોલ જોવા માટે. તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જો તમને આ વોટરફોલ દેખાડી દીધો, આ મને એમ લાગે નદી મોટો મોટો વોટરફોલ છે. ને હવે જઈ નાના નાના નદી વોટરફોલ જોવા, એટલે વોટર પુલ હો, વોટરફોલ. ફેમિલી અહીંયા છે આપણે નાના નાના વોટરફોલ, તો એ જોઈ ઘડીક મજા માણીએ.
તો હાલો મિત્રો, હવે આજના બ્લોગમાં એટલું જ થી. ને જો હાથ પડી ગઈ છે ભાઈ, અને આપણે આવ્યા છે આ બપોર પછીના, ને ઘણો સમય આ રોકાણા ખોટી છાસી અત્યારે કલાક દોઢ કલાક જેવું થઈ ગયું છે આપણે વિડીયો શૂટ કરતા કરતા. ને આમ ઘણે બધી આંટો મારી આવ્યો હું. એટલે હવે તમે કોમેન્ટ કરશો કે ભાઈ આગળ જાઓ, આગળ જઈને જે આવો આવા વોટરપુલ હોય નાના નાના એના વિડીયો બનાવો, તો આપણે બનાવીશું. ને આ વોટરપુલ છે આપણે, ને આપણો વિષય છે ખેતીનો જ, પણ આ તો આવા નાના નાના છે ને, મેં કીધું વિડીયો બનાવીએ. એક વોટરપુલ તમને દેખાડું મસ્ત જોરદાર. ચલો નાનો મસ્ત નેક્સ્ટ લેવલ નેક્સ્ટ લેવલ. તો હાલો મિત્રો, હવે આજના વ્લોગમાં એટલું જ થી. ને તમને બધા વોટરપુલ દેખાડી દીધા છે. ને હવે તમે આગળ કોમેન્ટ કરશો કે ભાઈ આગળ જઈને જેટલા વોટરપુલ હોય એના વિડીયો બનાવો, તો આપણે બનાવીશું. ને આ વિડીયો તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવી દેતો. ને આપણો વિષય છે ખાલી ખેતીનો જ, પણ આ તો આવા વિડીયો આપણે બનાવી નાખીએ ક્યારેક ક્યારેક. ને વ્લોગિંગ તો મસ્ત વિડીયો બનાવી છીએ, બાકી તો કાંઈ નહીં. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. વોટરપુલ જોવા માટે સબસ્ક્રાઈબ કરો.